નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો ડાભી એગ્રીટેક એલએલપી ઓર્ગેનિક દવા કંપની રામજીભાઈ ડાભી વાઘરુજીયા દેમતી ગામના શું કહે છે ઓર્ગેનિક ખેતીને લઈને અને આ કંપનીને લઈને?
નમસ્તે દર્શક મિત્રો, મારું નામ રામજીભાઈ ફોગણાભાઈ ડાભી, હું દેમતી ગામનો વતની છું. મેં બીઆરએસ સુધીનો અભ્યાસ કર્યો છે અને છેલ્લા પચીસેક વર્ષ અલગ અલગ ક્ષેત્રોની અંદર સૃષ્ટિ સંસ્થા કરીને એની અંદર કામ કર્યું. મેં ખાસ કરીને ઓર્ગેનિક ખેતી ઉપર કામ કર્યું હતું કે જે પ્રાકૃતિક ખેતી કે જે ગૌ ગૌ આધારિત ખેતી જે કહેવાય છે એની અંદર કામ કર્યું હતું. અને પહેલેથી જ મેં જે બીઆરએસ કરતો હતો એ સમય દરમિયાનથી મને જે પ્રાકૃતિક ખેતી, પરંપરાગત ખેતી કરવાનો ખૂબ જ એવો મોહ અને રસ હતો. એટલા માટે હતો કે જે પરંપરાગત જે ખેતી છે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ સારી એવી રહેલી છે અને એવા જે ધાન્ય જે છે કે જે ઝેર વગરના જે ધાન્યો જે છે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે. એટલા માટે ખેતીનો જે જે ક્ષેત્ર છે એ કેવી રીતે આગળ વધારવું એ મનની અંદર વિચારતો અને સંશોધન કરતો કરતો મેં છેલ્લા ગયા વર્ષની અંદર ડાભી એગ્રીટેક એલએલપી નામની જે કંપની બનાવી છે એની અંદર અત્યારે મેં ચાર પ્રોડક્ટ બનાવી છે. એમાં પ્રથમ એક જે છે કે ભૂમિ રક્ષા નામની છે. એ જે ભૂમિ રક્ષા નામની જે છે એ દરેક પ્રકારના પાક, ફળઝાડ, શાકભાજી, ધાન્યની અંદર જે ઊંધઈ અથવા તો જો ફંગીસાઇડથી જે ફૂગથી જે સુકાઈ જાય છે એ એના નિયંત્રણ માટેથી અને ભૂમિ રક્ષા નામની દવા બનાવી છે. એના પછી મેં છોડનો અને જે પાકનો જે વૃદ્ધિ અને વિકાસ કરવા માટે થઈ અને જરૂરિયાત પડતી હોય છે તો એમાં કૃષિ વૃદ્ધિ નામની એક દવાનું સંશોધન કર્યું છે. એના બે સ્પ્રે દર બે એક અઠવાડિયા પછી બે સ્પ્રે કરવાથી ખૂબ જ સારો એવો ગ્રોથ થાય છે, ખૂબ જ ફળ ફૂલ આવે છે અને એની જે અવસ્થા પ્રમાણે એનો વિકાસ થાય છે. ત્રીજી દવા બનાવી છે મેં કૃષિ સિદ્ધિ કરીને. આ જે જે દવા છે એની અંદરથી રોગ એટલે કે તમામ પ્રકારના મોલો, મચ્છી, તડતડિયા અને તમામ પ્રકારની ઈયળોનું નિયંત્રણ કરે છે અને દરેક પાકની અંદર, ફળઝાડની અંદર, ધાન્ય પાકોની અંદર, કઠોળની અંદર તો તમામે તમામની અંદર આ કામ કરે છે. ખાસ કરી અને આ ત્રણે ત્રણ દવાઓથી ખેડૂત સંપૂર્ણપણે બિન રાસાયણિક સોરી આપણે ઝેરમુક્ત ખેતી કરી શકે છે એવી દવાઓનું આ ડાભી એગ્રીટેક એલએલપીના માધ્યમથી સંશોધન કર્યું છે. ગયા વર્ષ દરમિયાન લગભગ છસો પંદરસોથી બે હજાર લીટર જેટલી દવાનું વેચાણ કરી ચૂક્યા છે. ખેડૂતોના ફીડબેક કે જે છે એ પણ ખૂબ જ સારા એવા મળ્યા છે અને આવતા વર્ષે પણ એ લોકોએ ફરીથી અમને અમારી જોડે નોંધણી કરાવી છે. અને બીજા મિત્રોને જોઈએ તો પણ મારા જે નંબરો જે છે એ સત્તાણું બે બાસઠ ત્રાણું નવ ચોપન, બીજો વોટ્સઅપ નંબર છે ચોરાણું બે તોતેર સિત્તેર આઠસો એક્યાસી. આ નંબરો ઉપર મને મેસેજ કરશો, વોટ્સઅપ કરશો, ફોન કરશો તો પણ હું તમને રૂબરૂથી મૌખિક રીતે પણ તમને હું એના જવાબો આપી શકીશ. અને જે મિત્રોને જો દવાઓ જોઈએ તો નજીકના મિત્રો છે તો અવારનવાર સીધી રીતે પહોંચાડીશું. અને જો ગુજરાત અથવા તો અલગ અલગ જો વિસ્તારોમાં પચાસ કિલોમીટર દૂરના વિસ્તારની અંદર છે તો એ મિત્રોને કુરિયરથી હું દવા એમના ઘર સુધી પહોંચાડીશ. આ બધાને નહીં નફો નહીં નુકસાનના ધોરણે ખૂબ જ ઓછા એવા ભાવો રાખેલા છે. ભૂમિ રક્ષાના બસો પચાસ રૂપિયા પ્રતિ લીટરના છે અને કૃષિ સિદ્ધિના પ્રતિ લીટરના પાંચસો રૂપિયા છે અને કૃષિ સિદ્ધિના પણ પ્રતિ લીટરના પાંચસો રૂપિયા ભાવ રાખવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, પશુઓ પણ આપણે ખેતીની સાથે જોડાયેલા હોય છે, એટલા માટે થઈ અને મેં એક પશુ રામબાણ નામની જે દવા બનાવી છે, જેનાથી અત્યારે પશુઓની અંદર ઈતરડીથી એટલે કે ગીંગોડીથી પશુઓ ખૂબ જ દુભાય છે અને પશુઓને એ ધીરે ધીરે કરતો વધારે પ્રમાણમાં વધી જાય ત્યારે પશુઓ મરી પણ જાય છે. તો એના માટે પશુ રામબાણ નામની એક દવા બનાવી છે, જેનાથી પણ પશુઓને ઉપર સ્પ્રે કરવાથી અઠવાડિયે આઠથી દસ દિવસનો કોર્સ કરવાથી સંપૂર્ણપણે ઈતરડીનું કંટ્રોલ કરી શકાય છે. આમ મેં આ ડાભી એગ્રીટેક એલએલપીના માધ્યમથી અત્યાર સુધીમાં ચારેક દવાનું પ્રોડક્શન કર્યું છે મિત્રો, અને વેચાણ પણ કરી શકીશું. તો જે મિત્રોને જોઈએ એ અમારો સંપર્ક સાધવા વિનંતી. બસ અસ્તુ, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આ કંપની ક્યાં આવેલી છે?
આ જે કંપની જે છે એ મિત્રો, હું પણ મારું વતન દેમતી વાઘરુજિયા છે અને મેં આમ તો જો હું અલગ જે એમ જે કહેવાય કે જીઆઈડીસીની અંદર બનાવીએ તો બનાવી શકતો હતો, પરંતુ મારા પોતાના જ ફાર્મ ઉપર દેમતી વાઘરુજિયા, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠા અને ગુજરાત, આ જગ્યાએ મારા જે મૂળ નિવાસ છે કે જે મારું જે ફાર્મ છે એના ફાર્મ ઉપર જ આ કંપનીનું પણ સ્થાન અને ઓફિસ કરવામાં આવેલી છે. બસ અસ્તુ, ધન્યવાદ.